મિત્રો, શ્રી સોમનાથ મહાદેવના સરસ મજાના દર્શન કરી લીધા છે. મંદિર પ્રસાદ જો લખેલું છે, જ્યાં નિઃશુલ્ક પ્રસાદી આપવામાં આવે છે અને એની આ સાઈડ જ સામે છે એ સોમનાથનું જૂનું મંદિર આવેલું છે. તો આપણે જોઈએ સોમનાથનો દરિયો જોઈએ આપણે.
હા, જોવા આવ્યા તો જોઈ લઈએ હવે.
એ જ ને, ટિકિટ લેવી પડશે મને લાગે. દુકાનો આવેલી છે અને આ આખો દરિયો આવેલો છે, આ બીચ આવેલું છે આખું. મિત્રો, પહોંચી ગયા છે Triveni Sangam એ, જ્યાં ત્રણ નદીઓ ભેગી થાય છે. તો મિત્રો, અમે પહોંચી આવ્યા છીએ Bhalka Tirth ધામે કે મિત્રો, શ્રી સોમનાથ મહાદેવના સરસ મજાના દર્શન કરી લીધા છે. મંદિર પણ જોઈ લીધું છે, મંદિર પણ એકદમ સરસ છે. પછી મહાદેવના દર્શન કર્યા છે અને પબ્લિક એટલી છે નહીં, કારણ કે તેવા ટાઈમે અમે આવ્યા છીએ નહીં, એકદમ નિરાંતે આવ્યા છીએ.
એટલે નિરાતે એકદમ દર્શન થઈ ગયા છે.
પછી ત્યાં આજુબાજુ મેં જોયું તો મસ્ત આર્ટ ગેલેરી હતી, પછી બારે બાર જ્યોતિર્લિંગના દર્શન પણ હતા. પછી પાછળ દરિયા કિનારો જોયો, ત્યાં વોકવે બનાવ્યો છે એ જોયો છે. સરસ મજાનું ચાલવાનું હતું. થોડું થોડું શું કહેવાયેલું મહાદેવનું ઓલું શું વાગતું હતું,
ભજન વાગતા હતા.
મહાદેવના ભજન વાગતા હતા અને બધુંય વાગતું હતું. એકદમ સરસ મજાના દર્શન થઈ ગયા છીએ. હવે ભૂખે બહુ લાગી છે, બરોબર છે, અને 2:30 વાગ્યા છે. તો હવે અહીંયા ટ્રસ્ટ સંચાલિત અહીં જમવાનું આપવામાં આવે તો ત્યાં હવે જમવા જઈએ છીએ. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. આજે તમને આખું સોમનાથ બતાવવાનું છે કે Triveni Sangam છે, Bhalka Tirth છે અને બીજી જે પણ વસ્તુ જે મને ખબર હશે ને આજુબાજુને પૂછી લઈશ, જો મારાથી એક્સપ્લોર થતી હશે તો બધી વસ્તુ તમને એક્સપ્લોર કરીશ. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં.
કરવામાં આવશે.
Har har Mahadev.
મહાદેવ.
તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ સોમનાથ પ્રસાદ નિઃશુલ્ક પ્રસાદી ભોજન, બરોબર છે, કે જે આ શું કહેવાય જૂનું મંદિર છે એની સામે જ આવેલું છે અને એકદમ નિઃશુલ્ક, કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં નથી આવતો અને એ ભોજન આપવામાં આવે છે. તો મિત્રો, અમે આવી ગયા છે જમવા, બરોબર છે. જમવાનું એકદમ સરસ છે અને એકદમ નિઃશુલ્ક આપવામાં આવે છે, કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં નથી આવતો અને એકદમ બેઠવાની અને બધી વ્યવસ્થા સરસ છે. ઉપર પંખા ચાલુ છે, ટેબલ છે, ખુરશીઓ છે, બહુ મોટી.
તો મિત્રો હવે આપણે જમી લીધું છે. જમવાનું એકદમ સરસ હતું, મજાનું હતું. રોટલી હતી, બે શાક હતી, દાળ હતી, ભાત હતા. મજા આવી ગઈ ખાવાની. કા એકદમ નિઃશુલ્ક સેવા છે અને સોમનાથનું જૂનું મંદિર છે એનું સામે જ આવેલું છે. તો અત્યારે અમે જમીને બહાર નીકળ્યા છીએ અને સામે જ સોમનાથનું છે ને જૂનું મંદિર આવેલું છે. મિત્રો આ સાઈડ છે સોમનાથની છે, સોમનાથ પ્રસાદ જો લખેલું જ છે, જ્યાં નિઃશુલ્ક પ્રસાદી આપવામાં આવે છે. અને એની આ સાઈડ જ સામે છે એ સોમનાથનું જૂનું મંદિર આવેલું છે. તો હવે આપણે ખાઈ લીધું છે, તો હવે આપણે જૂના મંદિરના દર્શન કરી લઈએ.
તો મિત્રો, આ છે અહિલ્યાબાઈ કે જેમના દ્વારા સોમનાથનું જૂનું મંદિરનું નિર્માણ કરવામાં આવેલું છે.
તો મિત્રો આ છે સોમનાથનું જૂનું મંદિર અને તમે જોઈ રહ્યા છો કે એની જરીક જ પાછળ છે એ સોમનાથનું મેઇન મંદિર છે. બે એકબીજાની સીધાઈમાં જ છે અને બે એકબીજાની આજુબાજુમાં જ છે, તમે જોઈ શકો છો. તો શું વિજયભાઈ, સોમનાથના બે મંદિરના સરસ મજાના દર્શન થઈ ગયા છે. તો હવે આપણે જાશું દરિયા બાજુ જાશું હવે.
હા, હવે આપણે આજ કાલના દરિયાથી જ, દરિયાની હારે હારે જ ફરીએ છીએ, તો આજે પણ દરિયો જોઈ લે.
એ જ કહું છું, દરિયો આપણી આજુબાજુ, આપણે દરિયે ગયા નથી, નહીં જવાનું, બંધ હતું બરાબર, 6:30 બંધ થઈ જાય એટલે શિવરાજપુર બીચ જવાનું નહોતું.
કાલે મને નહીં જવાનું. શિવરાજપુર બીચ જવું હતું પણ ટાઈમ
ડાયરેક્ટ પછી બે દ્વારકાથી દ્વારકા ગયા, દ્વારકાથી ડાયરેક્ટ ઘરે આવ્યા. તો અત્યારે અહીંયા સોમનાથ છીએ, તો ત્યાં નજીકમાં જ દરિયાનો બીચ બન્યો છે, તો ત્યાં બીચ ઉપર જઈ આવીએ આપણે આઈને,
દ્વારકા આવતા આવતા બરફ જામી ગયો કાલે.
એટલે જ ને. ચાલો તો દરિયો બતાવીએ તમને. ચાલો વિજયભાઈ, આ સાઈડ છે આપણી બાઇક. વિજયભાઈ ત્યાં ક્યાં જાવ છો?
ઓકે ઓકે,
મારા વિજયભાઈ મહાદેવને એવા દર્શન કર્યા કે આમ એકદમ આમ અત્યારે એટલા ઉત્સાહમાં છે, એક વાત પૂછોમાં.
આ છે આપણે
ના, એ સાયકલ છે, આપણી બાઇક અહીંયા છે, મારી બાઇક અહીંયા છે. વિજયભાઈ જરીક વધારે જ ઉત્સાહમાં છે. હાલો વિજયભાઈ, હાલો વિજયભાઈ બાઇક કાઢો.
હંમેશા રહેવાનું.
તો મિત્રો આ છે ચોપાટીની અંદર જવાનો રસ્તો, તો અહીંથી આપણે અંદર જવાનું છે. હાલો વિજયભાઈ, જોઈએ સોમનાથનો દરિયો જોઈએ આપણે.
હા, જોવા તો આવ્યા તો જોઈ લઈએ હવે.
એ જ ને, ટિકિટ લેવી પડશે મને લાગે. મેં એવું સાંભળ્યું ત્યાં સુધી કે અહીંયા હું ટિકિટ લે છે.
દરિયો જવાની ટિકિટ હોય.
હા, બીચ ઉપર, કારણ કે બીચનું અત્યારે નવીનીકરણ થયું અને સરસ સરસ બની ગયું છે, એટલે આ ટિકિટ લેવાની હોય છે.
પૈસા લાગ્યા તો વસૂલ કરવા પડે.
હા, ટિકિટ બારી તો દેખાય છે.
દેખાય ને ટિકિટ બારી દેખાય ને, લેવાની જ હોય.
તો મિત્રો, થોડાક જ આગળ આવતા ગેટની અંદરથી તો રસ્તામાં એક ટિકિટ કાઉન્ટર આવે છે, જ્યાંથી આપણે ટિકિટ લેવી પડે છે કે પર પર્સન 5 રૂપિયાની આપણે ટિકિટ લેવી પડે છે. પછી ટિકિટ લઈને આપણે સોમનાથ મંદિરના બીચ ઉપર જઈ શકીએ છીએ.
તો મિત્રો, અમે આવી ગયા છીએ સોમનાથના બીચ ઉપર. તો આપ જોઈ શકો છો કે આ સાઈડ છે બધી દુકાનો આવેલી છે અને આ આખો દરિયો આવેલો છે, આ બીચ આવેલું છે આખું. આ છે Somnath Beach. અહીંયા ઊંટ ને ઘોડા ને બધું છે. તો મિત્રો, સોમનાથ બીચની અંદર જ તમે આવો, બરોબર, એટલે રેતી આવી જાય એટલે તમને તરત જ અમારી પાછળ જોવો છો કે હનુમાનજીના દર્શન થઈ જાય છે. હનુમાનજીની સરસ મજાની મૂર્તિ રાખેલી છે જે એકદમ દરિયાની સામું જોવે છે.
કારણ કે એવું કહેવાય છે કે હનુમાન ભગવાન છે એ શંકર ભગવાનના 11મો રુદ્ર એટલે કે 11મો અવતાર છે, એટલે હનુમાનજીની અહીંયા મૂર્તિ રાખેલી છે અને બાજુમાં નાનો નંદી પર રાખેલો છે.
અને પગ પાસે છે નંદી પણ. મિત્રો, આ સામે જોવો છો એ સોમનાથ મંદિર છે અને એની સામે જ આ હનુમાનજીની મૂર્તિ છે અને આ સાઈડ જ બરોબર છે દરિયો આવેલો છે, એકદમ મંદિરની પાછળ જ દરિયો આવેલો છે અને બીચ આવેલું છે સરસ મજાનું. અહીંયા બધા બેઠા છે ઊંટડાઓ, ઓલી સાઈડ ઓલી બાજુ ઘોડાવાળા પણ દેખાય છે, તમે જોવો છો. આ બધા ઊંટવાળા છે, માણસો એકદમ બીચની મજા માણી રહ્યા છે.
હેપી હેપી નામ છે, હેપી નામનો ઊંટ જાય છે.
આ સામે જાય છે એ હેપ્પી ને બાજુમાં ગેપી.
મિત્રો, પાછળ તમે જોવો છો કે આપણે Somnath Beach એકદમ મસ્ત જોઈ લીધું છે. તો આ સાઈડ બજાર આવેલી છે, તો ત્યાં શંખની ઘણી વસ્તુઓ બનેલી હતી, તો એ જોઈએ.
ખાણીપીણીની પણ રેકડીઓ છે, તમારે જે કંઈ ખાવાની
ખાવા પીવાની રેકડીઓ છે. તો તમને જેવી રીતે મેં બીચ બતાવી એવી એકાદી બજાર પણ બતાવી દઉં કે એમાં કેવી કેવી વસ્તુઓ મળે છે અને શું છે એ બધું. આપણે બજાર ફરી લીધી છે, બજાર તમને બતાવી છે. સરસ બજારની શંખની વસ્તુ મળતી, ખાવા પીવાની વસ્તુ પણ હતી, હેન્ડમેડ વસ્તુઓ પણ હતી, ગૂંથેલા પર્સે હતા, એવું બધું હતું, ચશ્મા પણ હતા.
હેન્ડમેડ વસ્તુ બધી.
તો આપણે એમાંથી 100 રૂપિયાના ચશ્માનો ખર્ચો કરી લીધેલો છે, કારણ કે કાલે દ્વારકાથી રિટર્ન આવતા હતા ત્યારે ચશ્મા અમારા પડી ગયા હતા અને તૂટી ગયા હતા, એટલે પછી બીજા લેવા પડે એમ હતા. તો અહીંયા 100 રૂપિયાના મળતા હતા અને ચશ્મા પણ સરસ છે, એટલે આપણે લઈ લીધા છે. બરોબર ને વિજયભાઈ?
હવે Bhalka Tirth જવાનું.
નહીં, Bhalka Tirth પછી હવે અહીંથી નજીક આપણે થાય છે Triveni Sangam. તો આપણે પેલા Triveni Sangam જોતા આવીએ, જ્યાં ત્રણ નદીઓ ભેગી થાય છે. પછી આપણે ત્યાંથી Bhalka Tirth જાવું. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે Triveni Sangam ઉપર, કે જ્યાં ત્રણ નદીઓ ભળે છે દરિયા હારે ને સોમનાથ મંદિરથી થોડુંક આગળ આવેલું છે. તો મિત્રો, પહોંચી ગયા છે ત્રિવેણી સંગમે, જ્યાં ત્રણ નદીઓ ભેગી થાય છે.
તો મિત્રો, આ છે આખો Triveni Ghat કે જ્યાં ત્રણ નદીઓ ભેગી થઈને દરિયામાં ભળે છે, એટલે તો એને Triveni Sangam કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો કે આ ઘાટ અહીંથી લઈને છે કે ક્યાં સુધી આવેલો છે અને આ આખો ત્રણ નદીઓ ભેગી થઈ એનું પાણી અહીંયા ભેગું થાય છે અને ઓલી બાજુ દરિયો આવેલો હોય છે અને અહીંયા પક્ષીઓ આવેલા છે જે માણહીલા થઈ ગયા છે એકદમ. અને માણસોની હારે એકદમ બહારથી તમે લોટ નાખો કે બ્રેડનો કટકો નાખો તો હાથમાં આવીને ખાઈ જાય છે.
તો મિત્રો, ત્રિવેણી ઘાટથી બહાર નીકળ્યા તો સામે શેરડીના રસનો ચીચોડો હતો, તો જોઈને શેરડીનો રસ પીવાનું મન થઈ ગયું છે.
તો મિત્રો, તમે જોયું કે અહીંયા Triveni Ghat આવેલો છે અને સવારે આપણે શ્રી સોમનાથ મહાદેવના દર્શન પણ કરી લીધા છે, દરિયે પણ ગયા હતા. તો હવે આપણે જઈશું Bhalka Tirth તરફ કે જ્યાં શ્રી ભગવાન શ્રી કૃષ્ણજી દ્વારકાધીશજીનું મંદિર આવેલું છે. તો મળીએ ભાલકા તીર્થમાં.
તો મિત્રો, અમે પહોંચી આવ્યા છીએ ભાલકા તીર્થ ધામે કે જ્યાં શ્રી કૃષ્ણ ભગવાને પોતાના અંતિમ શ્વાસ છોડ્યા હતા. તે સોમનાથથી આગળ થોડુંક વેરાવળની અંદર આવેલું છે.
વેરાવળને પેલા સિટીની બહાર
હા, એટલે વેરાવળ થોડુંક સિટી આવી ગઈ છે, એ આવેલું છે. તો અત્યારે અમે પહોંચી આવ્યા છીએ Bhalka Tirth. તો મિત્રો, આ છે ભાલકા તીર્થનું મંદિર આખું.
ભગવાન શ્રી દ્વારિકાધીશનું મંદિર.
ઉપર શ્રી દ્વારકાધીશની ધજા પણ છે. એકદમ સરસ નજારો આવી રહ્યો છે.
સાઈડ દ્વારકાધીશ છે, તો આ સાઈડ પ્રગટેશ્વર મહાદેવ આવેલા છે, તેનું મંદિર પણ અહીંયા આવેલું છે. આ Bhalka Tirth આવી ગયા છે અને ભાલકા તીર્થમાં શ્રી કૃષ્ણ ભગવાનના સરસ મજાના દર્શન થઈ ગયા છે અને બાજુમાં જ પ્રગટેશ્વર મહાદેવનું મંદિર છે, તો મહાદેવના પણ દર્શન થઈ ગયા છે એકદમ સરસ મજાના. તો સોમનાથમાં જ અમારે બધું ફરાઈ ગયું છે. સોમનાથ મંદિર થઈ ગયું, સોમનાથનો દરિયો થઈ ગયો, Triveni Sangam થઈ ગયું, પછી Bhalka Tirth પણ આપણું થઈ ગયું છે. બરોબર ને વિજયભાઈ, શું કહેવું તમારે?
બસ થઈ ગયું છે બધું. હવે એક બાકી છે આપણે માધુપુર બીચ, જે રિટર્નમાં આપણે જવાના છે.
બસ બસ, તો હવે અહીંથી મિત્રો મારા આજના વિડીયોમાં બસ એટલું છે. સોમનાથની આપણી યાત્રા પૂર્ણ થાય છે અને આ મારો વિડીયો પણ અહીંયા પૂર્ણ થાય છે. તો હવે આપણે અહીંથી નીકળશું માધુપુર બીચ તરફ, કે જ્યાં તમને હું માધુપુર બીચ બતાવીશ, જ્યાંનું પાણી એકદમ સરસ મજાનું છે અને બ્લુ કલરનું આવશે. અને પોસિબલ હોય તો સનસેટના ટાઈમે પહોંચું તો સરસ મજાનો સનસેટ પણ થાય છે, તો એ નજારો પણ તમને હું બતાવીશ. તો મિત્રો પાર્ટ 3માં તે રાહ જોજો, પાર્ટ 2માં બસ એટલું. તો મિત્રો બન્યા રહેજો આ વિડીયોની સિરીઝમાં. Har har Mahadev, Jay Dwarkadhish.
Har har Mahadev, જય Jay Dwarkadhish.